એ બાંગુ નાખોમાં.
અને જે કાંઈ બોલવાવાળાને જે બોલવું હોય, આવનારા સમયમાં જે વિરોધ કરતા છે એના.
હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો આજે આપણે હમણાંથી વહેલા ઊભા નથી થતા, પણ આજ થઈ ગયા છે. સારું, દુકાને જવાના અત્યારે. પહેલાં ભાઈ હજી જો ઊભો થયો છે. હા ભાઈ,
બધાને જય માતાજી, જય માં મોંગલ. ભાઈ ઊભો છે તે મોઢું ધોરે હું લુસાવું.
હે લેન ભાઈ, હાલો.
જવાનું છે તપ.
હા
દુકાને કેમ કે દુકાનને કેમ કે ક્યાં જવું આર્ય?
દુકાન, હાલો દુકાન. એ જો સાસ,
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાહી વલોણ ઓલું કરીને માખણ ઉતાર્યું.
વાહ ભાઈ વાહ, માખણ, વાહ વાહ, માખણ ઉતાર્યું છે ને. અત્યારે છે ને આપણે ચા પી લીધો અને જવાનું છે દુકાને. આપણે વહેલા વહેલા પૂગી જઈએ આજ દુકાને, કેમ કે મારે મોવા કામ છે અને ટેમ રે પ્રમાણે તો ભગુડાએ જવું છે એવી ઈચ્છા છે. તો જોઈએ છે, પણ અત્યારે કેટલા વાગી ગયા છે? ઓ આઠમાં થોડીક વાર છે, એટલે ને હવે નીકળી ફટાફટ, કેમ કે અમારે એક ભાઈ છે ને વાટે ઊભા છે રસ્તામાં. ટુ વ્હીલમાંથી આવી ગયા આપણે ફોર વ્હીલમાં, કેમ કે છે ને આ અમારા ભાઈની ગાડી છે અને ભાઈને ગાડી સર્વિસ કરાવવાની હતી. તો મતલબ આપણે શોપની બાજુમાં સર્વિસ સ્ટેશન છે. તો એ કે ગાડી તો મૂકી દે, એટલે ભાઈ વન માર વન માર મને ગાડી કે તું મૂકી દે, આપણે આ લઈને વયા દઈને ભાઈ સર્વિસ એને માઇન્ડ હાજ સુધીમાં ગાડી થઈ રહી, એટલે કાંઈ કામ તો હોય નહીં ભાઈને. ગાડી સર્વિસ થઈ ત્યાં સુધી તમે બે હારે રહેવાના છે ત્યાં સુધી. તો ગાડી આ ભાઈની ગાડી છે ને આપણે સર્વિસ સ્ટેશને મૂકવાની, પછી જવાનું છે શોપ ઉપર. ને મારી ગાડી છે ને મૂકી દીધી છે રસ્તામાં, ખોટી બે ગાડીઓ લઈને જવું. ફેમિલી પૂગી જશે આપણી શોપ ઉપર ને આ ભાઈની ગાડી મૂકતા આવ્યા. પછી આ ભાઈનું કામ હતું એ કમ્પ્લીટ કર્યું. પછી દુકાને અગરબત્તી દીવાબત્તી એવું કર્યું તો આ ભાઈને આવી જશે તો આ અત્યારે સાફ સફાઈ કરે છે. અને આને ભૂખ લાગી હતી તે કેળા લાવ્યા છે, ખાય છે. સવારનો ભૂખો ચલો હે.
કેળા થોડા કેળા ફાફડા ખાવાના હોય એલા એ.
ફાફડા તો ને અમે એમને લેતા આવ્યા આવતા એવા કે
હાલો હું ફાફડા મંગાવું બે મિનિટ.
કસ્ટમર આવેલા હતા ને તો પછી એને હું બ્લોગ બહુ શૂટ ન કરું. કસ્ટમર હોય ને જ્યારે આ ભાઈ કસ્ટમર હેન્ડલ કરતા હતા ને ફાફડી ફાફડી કરતા હતા. આ ભાઈ વી જતા ફાફડી લેવા.
ફાફડા ફાફડા
ફાફડા ફાફડા, હાલો ભાઈ ફાફડા નાસ્તો કરી લઈએ આપણે સવારનો. નાસ્તો કરીએ ને કસ્ટમર આમ બહાર ઊભા ઓલા પર, અમે કીધું અંદર વી આવો એમ. હાલો ફટાફટ નાસ્તો કરો ભાઈ, કસ્ટમર હાંસવાના.
ચાલ નહીં ખબર તારે?
ચાલો ભાઈ આપણું કામ થઈ ગયું ને, હવે છે ને ફરાર થઈ જાય. હાલે એ માવા વાળી હાલ હવે હાલ. મોવામાં આજ ઘણું બધું કામ છે, પણ પેલા છે ને જાય છે મેં અહીંથી ભગુડા.
ફેમિલી અત્યારે પૂગી જશે ભગુડા અને પેલા છે ને ભાઈ મા મોગલના દર્શન કરી લઈ અને આ છોકરાને પેલા દર્શન કરાવી દઉં. હાલ હાલ. વાહ, એ બાંગુ નાખો માં, બાંગુ નાખો માં, બાંગુ નાખે છોકરા બહુ યાર. કે નિશાળે આવ્યા તમે? વાહ વાહ. અને હવે ક્યાં જવાને? ઘરે જવાને કે નિશાળે? આજ કઈ દિવસ હતો ભાઈ તમારે? એટલે દફતર નહીં લેવાનું દર શનિવારે તમારે નિશાળમાં એવું થાય? વાહ વાહ, કાંઈ નહીં, ભણવામાં ધ્યાન દે તો બીજું હું. ફેમિલી દર્શન કરી લીધા ને ખાસ તો છે ને અહીંયા એક કાર્યક્રમ છે તો અમે એમાં આવેલા છીએ. તો ખાસ તો ફેમિલી આપણે અહીંયા કેમ્પના આયોજનમાં આવેલા છે ને આયોજન જયરાજઆતા એ કરેલું છે કે ગામડાની બહેનોને નોકરી મળે એના માટે.
એમાં કોઈ બીજો સ્વાર્થ નથી અને જે કાંઈ અમે કરીએ છીએ છેવાડાના માણસો માટે સારું શું થઈ શકે એ જ હેતુને ધ્યાનમાં લઈને સમગ્ર કાર્યક્રમ કરતા હોય. અને જે કાંઈ બોલવાવાળાને જે બોલવું હોય, આવનારા સમયમાં જે વિરોધ કરતા છે એના દિલમાં પણ કઈ રીતે સ્થાન લઈ શકાય એ દિશામાં જ હંમેશા મારી કાર્ય પદ્ધતિ.
ફેમિલી તો મસ્ત પ્રસાદી લઈ લીધી અને ભાઈ બહુ બધી મજા આવી અને સારું લાગ્યું અહીંયા આવીને Bhaguda Mogaldham. તો હવે પાછું જવાનું છે આપણે શોપ ઉપર, કેમ કે કામ છે ઘણું બધું, તો પાછા ભાગી ફટાફટ. ફેમિલી શોપ ઉપર પૂગી જશે. અત્યારે બધા મિત્રો આવેલા છે, ખરીદી આલે, આ ભાઈ બતાડે છે. અને આમ જો આમ જો
ભાઈ અમારે જીમ જોઈન કરી લીધું છે, નાઇટ ડ્રેસ
બસ ખોટું બોલો મને.
જવાનું છે ડેઈલી.
હાલો આપણે શૂટ કરવા જવું છે કે? હે તો ભાઈ અમારે છે ને શૂટ કરવા જવું છે.
હા હા.
શૂટ આ છે ને ત્રણ શૂટ છે, હવે જેટલા થાય એટલા જોઈ છે અત્યારમાં, બાકી પછી શૂટ કમ્પ્લીટ કરીને નીકળીએ ઘરે. ફેમિલી ઘરે પૂગી ગયા, જમી લીધું ને હું આવી ગયો છું મારી જૂની જગ્યાએ. અહીંયા હમણાંથી નથી એવું એડિટિંગ કરું તો અહીંયા પેલા બેસી જાઉં. બ્લોગ શૂટ કરતા હોય ને તો શું છે લાઇટ આંખમાં પડે ને તો હરખું દેખાય નહીં, પગથિયા હતા. તો જૂની જગ્યાએ આપણે આવી ગયા છીએ આપણે ઘણા ટાઈમ પછી. અને અત્યારે છે ને કેટલા અગિયાર વાગ્યા છે, અગિયાર વાગી ગયા છે મતલબમાં. તો હજી મોટા ભાઈ આવ્યા નથી, હું તો વી આવ્યો તો કેવો જમી લીધું અને અત્યારે બધા સુઈ ગયા છે ને હું આવ્યો છું જૂની જગ્યાએ. ને હમણાં કેવો અવાજ આવે, ટીંગ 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 ટીંગ, એ આવો અવાજ <laughs> ખેતરમાં સાંભળવા મળે. બાકી તો ભાઈ શું કહેવાય, શોપનું કામ હતું એ કમ્પ્લીટ કર્યું, પછી ભગુડા ગયા તો બહુ સારું લાગ્યું બધાને મળીને. અને કેમ કે ભાઈ જે કેમ્પનું આયોજન હતું એમાં એ રીતનું હતું કે જે ગામડાની બહેનો હોય એને મતલબમાં નોકરી મળે. તો અહીંયા ઘણા મતલબમાં કંપનીવાળાને બધા આવેલા હતા કે આ રીતની જોબ હોય, તમારે ફોર્મ સબમિટ કરવાનું. તો અત્યારે જે કેમ્પ છે એ તો કમ્પ્લીટ થઈ ગયો, પણ હવે આની પછીનો નેક્સ્ટ કેમ્પ છે ને એ ભાઈઓ માટે છે. તો જ્યારે એવી કંઈ આવવાનું છે ત્યારે હું તમને અપડેટ દઈ. બાકી ઇન્સ્ટાગ્રામમાં એનું અપડેટ તમને મળી જાય, તો મારો ઇન્સ્ટા પેજ છે એને ફોલો કરી લેજો, કેમ કે એમાં સ્ટોરીને એવું એ રીતનું કંઈક હોય તો મૂકતા હોઈએ અમે, તો તમને આજુબાજુના ગામડાવાળાને જેને જોબનું ને એવું હોય તો થોડોક ફાયદો પડે. બાકી અને મજા આવી બધાને મળી. અને અત્યારે હવે લાગી જાઉં કામ ઉપર. આજ ઘણું બધું કામ છે એટલે અત્યારે કામ કરવા માંડું. તો અત્યારે શું કહેવાય, કામ કમ્પ્લીટ થઈ જાય પછી કાલેથી હજી શોપ ઉપર જવાનું થાય. મહેમાન આવે છે એટલે કદાચ બહુ નક્કી નહીં, હવે જોઈ છે પ્રમાણનો પ્લાન છે. કાલ રવિવાર છે એટલે શોપ તો બપોર સુધી ઓપન રાખવી પડશે, કેમ કે મહેમાન આવવાનું થાય તો, બાકી નકર ભાઈ જાય. મારું હજી ખાસ નક્કી નથી, સવારે ખબર પડે એવું છે, કદાચ તો જાય, બાકી હજી નક્કી નથી. અને હવે હું લાગી જાઉં કામ ઉપર. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો છે યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે છે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ, બાય બાય.